છે.
વચન આપી ગદ્દારી કરી છે. તને તારા પાપ કર્મોની સજા અવશ્ય મળશે.
મને કોઈ સજા ના આપી શકે. અરે હું કોણ? અમરિયો રાક્ષસ. ચોમેર હાહાકાર મચાવેશ. માણસોને ઊભા ચીરી તેમનું લોહી ગટગટાવેશ.
અરે પણ નિર્દોષ માનવીઓના લોહી વહાવવાનો તને શું અધિકાર છે?
બંધ કરો, બંધ કરો, આ બધી જ વાતો બેકાર છે. હવે તો બસ મારો જ જય જયકાર છે. શિવજી, મારી જીત અને તમારી હાર છે.
એમ બોલવાથી હાર જીતના ફેસલા ન થાય. તને તારી માયા ઝાડ ઉપર આટલો બધો વિશ્વાસ હોય તો મારી જેમ નૃત્ય કરી મને નૃત્યમાં હરાવ, ત્યારબાદ તને જીતેલો માનીશ.
શિવજી, નૃત્યમાં તમે મને નહીં પહોંચો. આવી જાઓ, પણ એક શરત, હું જીતીશ તો પાર્વતીજીને બંદી બનાવીશ.
પહેલા જીતી બતાવ.
પ્રભુ, આ તે કેવી રમત?
દેવી, સમય વર્તે સાવધાન. અત્યારે તમે મૌન ધારણ કરી અમારી લીલા નિહાળો.
જેવો આદેશ પ્રભુ.
જટાળા જોગી, મને સજીવ કરી એક ભૂલ કરી, હવે બીજી ભૂલ કરવા જઈ રહ્યા છો.
એ ભૂલ નહીં, નિયતિ હતી. જો હું શરૂ કરું છું નૃત્ય, ચાલ તું પણ શરૂ કર.